જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ચા નાખવાનું ભાઈ કામ ચાલુ છે અને એક ખેતરમાં પડી ગયા ને આમાં બાકી છે અને ચાલુ કરવાના છે હમણાં. ચા નાખવામાં ભાઈ એને જી જી સેટિંગ કરવા પડે ને એની વાત કરું તો પંચી આને ભાઈ તમારું ફાંગાવાળું પડવું હોય ને તો સેજ અંદર ઢેફું હોય એટલે હેવા રાખવાના, બહુ કરાર નહીં રાખવાના. એમ કે આ રીતના એટલે એટલે કોઈ ખોટું ઢેફું પકડે નહીં, બાયણે કાઢે નહીં ઢેફું. અને જો પોસું પડવું હોય ને રોટાવેટર બોટાવેટર રાખેલું હોય તો થોડી ઘણી કોઈની અણી જમીનમાં નીચે અટતી જાય ને અંદર બેસતી જાય ને ધડામાં, એ રીતના બાકી નાખવાના, એટલે વાંધો ના આવે. અને લીપ ભાઈ ટેરાવી નાખવાની, જોઈ લ્યો જીપીએસ જેવા સાહ નાખી દીધા ને
ઘર ભેગું થાને ભાઈ.
જીપીએસને ટક્કર મારી દી. હોય આપણે થોડુંક ઢેફાવાનું પડવું એટલે આમ એક તમને ચાહ જો આમાં પાછો રિટર્ન થયો હોય ને એ ચાહ ચોખ્ખો દેખાતો હોય, એકમાં ઢેફા દેખાયા હતા અહીંયા, એટલે એવું બધું છે. આ પડામાં ભાઈ ચાલુ કરીએ એટલે સાંજ સુધીમાં આમ બધે પડી જાય. અને જેસીબીનું કામકાજ આજે બંધ છે, જે આગલા વિડીયોમાં આપણે કીધું હતું. ચા બધા ભાઈ એક નંબર પડ્યા હો. આમ જોઈ લે અહીંથી બધા ક્યાંય નહીં આટી ગુટી કંઈ, એકદમ કમ્પ્લીટ આવો. જેવા જીપીએસ નાખે ને એવા જીપીએસને ટક્કર મારી દે ને એવા સાહ નાખી દીધા છે. અને આ ખેતરમાં ભાઈ કાયદેસર દેખાય છે અહીંથી. પછી અહીં નાખવાના બાકી છે, નાખી લઈ પછી આગળ બતાવીશું ભાઈ કન્ટિન્યુ. અને લીપ ભાઈ છે ને જેવી ટેરાવી નાખો ને અથવા તો બહુ ટેરાવીને ના નાખો ને બહુ ના ફાવતી હોય તો લીપને માપી ટેરાવવાની અને પંચિયા હેવા કરી નાખવાના. એટલે લીપના વજન ભાઈ હાથીના વજનથી પંચિયું જાજુ ફગે નહીં. બને ત્યાં સુધી કોઈ છે ને ઓછી જ અડવા દેવાની સાહ નાખવામાં, કેમ કે કોઈ અડે ને ધડામાં પકડાય ને તો જૂનો સાહ અથવા તો જૂનું પંચિયું આપણે હાકેલું હોય ને એ પણ પકડાય તો સાહ આડાહુરો થવાનું કરે. બાકી કાયદેસર રીતના હે ને પંચિયું પકડાતું ના હોવું જોઈએ. આપણે જો કે આ પલટી ફાંગા મારેલું હે, પલટી પ્લાવ ફાંગા જે કે અહીં, બાકી એક નંબર જોઈ લે અહીંથી સીધી ગોલી. અને બીજા ગેરમાં ભાઈ આપણે નાખી જેટલી સ્પીડથી સાહ પડે ને એટલો સારો સાહ પડે, કેમ કે નિરાતે ભાઈ નાખો ને તો ઝીણા ઝીણી આટી પડવાનું રહીએ. અને આપણે અહીંયા છે ભાઈ હરાયો એટલે એકાદો સાહ મૂકીને પછી છેલ્લે નાખી લેવું પહેલાં, કેમ કે શરૂઆતમાં પહેલો સાહ તમે હરાઈ એમ નાખો ને તો ત્રાહ માંગુ ટ્રેક્ટર આડાહરું થાય એટલે ના હરખો સાહ બંધાય એવા હાટું. હાલો ભાઈ આપણામાં નાખી લઈ કેવા પછી મળી, જ્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો વીડિયો. આવી રીતના ભાઈ જો કમ્પ્લીટ આવ ગોળી થઈ ગઈ, એક જ સીધો સાહ જોઈ લ્યો બધાય.
એક હરખી ગોલી લઈ સીધે સીધો સાહ થઈ જાય જો રહ્યો. હજી થોડુંક ભાઈ આપણે ઢેફાવાળું પડવું છે, બાકી ઢેફાવાળું પડવું ના હોય ને તો ક્યાંય તમને આમાં ને જે આ સાહ દેખાય ને એવા જ બધા દેખાય. વચ્ચેનો સાહ છે ને એમાં ઢેફું એટલે બહુ હરખો દેખાય નહીં હોય, એ એકદમ સીધે સીધો કમ્પ્લીટ આ બધાય આવી રીતના નાખતા જવાનું. ભાઈ ચા આપણે પચીસની જારીના અને ટ્રેક્ટર આપણું વસારે હાલે. ત્રીસના નાખતા હોય તો સાઈડમાં હાલે, પચીસના ભાઈ સાહ નાખવાને એથી ત્રીસના થોડા ખલબા પડે, કેમ કે ત્રીસના સાહમાં છે ને સાઈડમાં ટ્રેક્ટર હાલતું હોય તમારે આટી પડે ને તો થોડી ઘણી કાઢવી હેલબી. જો અહીંયા આપણે અહીં હેઠે ટાયર કાઢવામાં એને થોડો ઘણો આડાહરો રોદો મારે ને એટલે નહીં એવી આટી કરી નાખે. પછી પાછું ટ્રેક્ટર જતું હોય તો અહીં તમારે કરી લેવાનું. બાકી અહીં સુધી સીધે સીધી એકદમ ગોલી લાગતી જ આવી જોઈએ. અને જેટલું ભાઈ સ્પીડથી ટ્રેક્ટર હાલે ને એટલો સાહ સીધો પડે. બાકી પછી ખોટે ખોટું લીવર તમારા હાથમાં ટ્રેક્ટર રહી ગયું એકવાર કે ભાઈ આપણે એટલા લીવરમાં ટ્રેક્ટર કાબુ કરી શકીએ સાહ નાખવામાં. જોકે સ્પીડમાં તો ગમે એટલા કાબુ થઈ જાય, પછી સાહ નાખતા હોય ને આપણે ભાઈ અંદાજ આવી જાય એક ઉથલ મારી એટલે કે ભાઈ દસ કે બાર કે પંદર રેસ સુધી આપણે હાંકતા હોય, બીજો ગેર હાલતો હોય, જેવડી સ્પીડ આપણે કાબુ કરી શકીએ ને એવડી સ્પીડમાં તમારે નાખવાના. એટલે તમારે ચા હે ને જો આમાં ક્યાંય ઝીણી આટી તમને દેખાય નહીં કે મોટી નહીં આટી દેખાય, એક જ ધારું એક ધારું હાલવું જોઈએ ટ્રેક્ટર ટૂંકમાં સ્પીડથી. બાકી તમે ખોટે ખોટી લીવર મારીને બેઠા જાઓ ને ટ્રેક્ટર આપણાથી કંટ્રોલ ના થાય તો બગડી જાય. આમાં એવા જ છે, આમાં એવા જ છે. અહીંયા જો ભાઈ એક આપણે આટી પડી, કેમ કે અહીં હરાયો હતો ને, જો અહીં આટી દેખાતી છે, કેમ કે હરાયો હતો ને ટાયરની નીચે જાય ને એટલે પાછું જો એક ઉથલમાં તો કમ્પ્લીટ થઈ ગયો. અહીંયા જોઈ લો કમ્પ્લીટ ટોટલ સાં ભાઈ બધા છે ને આ રીતના જ નાખવાના, એટલે વાંધો ના આવે. મેન તો ભાઈ પંચિયા હેવા રાખવાના અને ટ્રેક્ટર તમારું સ્પીડમાં હાલવું જોઈએ, એટલે સાં કાયદેસર જ પડે. સ્પીડથી હાલે એટલે વીઘાઈ કાઢે અને સાહે સીધો પડે. હવે ભાઈ બધાય સાં બા નાખી લઈને પછી તમને ફરતો સેટ વાંથી અહીં સુધીના બધાય સાહનો ક્લિપ એક આપણે મૂકી દેવું, એટલે તમને અંદાજ આવે કે ભાઈ આ ભાઈ હલામાં નાખે તો અહીં જ વીડિયો ઉતારે, એવું કંઈ નથી. સેટ વાંથી અહીં સુધીના બધાય સાહ આપણે દેખાડી, ઓલા ખેતરના દેખાડ્યા, આના દેખાડી દઉં, ઓલા દેખાડી દઉં, તો કન્ટિન્યુ બન્યા રહેજો. સાહ ભાઈ નખાઈ ગયા, જોઈ લ્યો આખા ખેતરમાં અવાજ પડ્યો, બધે ગમે એની નજર ફેરવી લેવાની છૂટ, એકદમ ગોલી.
બધા સાહ ભાઈ પૂરા થઈ ગયા. આપણે ભાઈ કીધું હતું બધા આખા ખેતરમાં બતાવ્યું, આમાં જ બતાવી દીધા તમને, અહીંયા બતાવી દીધા, આગળ વસારે બતાવ્યા હતા, અહીંયા બતાવ્યા, આખામાં બધે કમ્પ્લીટ સાહ પડી ગયા. બધે સાહ બધા કાયદેસર પીડ્યા, એકદમ ગોલી જેવા લઈ લ્યો. આમ હાલ્યા જતા હોય ને તો એમ હેરડા પડતા હોય ને એવું લાગે. આવા સાહ પડવા જોઈએ ભાઈ, જીપીએસને ટક્કર મારી દે ને એવા. કમેન્ટ ભાઈ કરી દેજો, જીપીએસને ટક્કર મારે એવા છે કે નથી, બરોબર? એટલે ખાસ કમેન્ટ કરી દેજો. આમાં બધે જોઈ લ્યો. આપણે ભાઈ બધાય સાહ દેખાડી દીધા, એવું નથી કે અહીં હલ્લામાં પડ્યા ત્યાં જ બતાવ્યા. જોઈ લ્યો અહીં બધા અમુક જગ્યાએ ભાઈ ઢેફું હોય ને ત્યાં થોડો ઘણું અડાવરું થતું હોય, પણ વાંધો નથી એવું. આપણે તો ક્યાંય કાયદેસર પીડા છે બધે, ક્યાંય પાટલી હાકડી બકતી કે એવું કંઈ નથી. જોઈ લ્યો, બધી એક હરખી પાટલી અને બધી એક હરખી જ છે. જોઈ લ્યો, આ ખેતરના પડી ગયા હતા એને બતાવી દીધા, ઓલા ઉપરના બતાવ્યા અને આ એ બતાવ્યા ભાઈ, કમ્પ્લીટ બધા પડી ગયા છે. જી ભાઈ, આપણે કીધું હતું એમ હેવા રાખવાના અને લીપ ટેરાવી નાખવાની માપી બહુ નહીં, અને જેટલું સ્પીડથી હાલે એટલું સારું. બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.